Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
પાકિસ્તાનમાં ભારતે કરેલી એર સ્ટ્રાઇકથી જામનગરમાં ખુશીનો માહોલ. જામનગરમાં રહેતા અડસઠ વર્ષના કાકાનો અનોખો રાષ્ટ્રપ્રેમ. સેનાની કાર્યવાહીથી જામનગરમાં અડસઠ વર્ષના દેશભક્ત કાકાએ મીઠાઈ વેચી. અડસઠ વર્ષના બંશીભાઈ નવીન ચંદ્રમણિયારે શરીર પર તિરંગો પહેર્યો. કાકાએ શહેરમાં સાકર વેચીને લોકોનું મોઢું મીઠું કરાવ્યું. નરેન્દ્ર મોદીએ કરેલી કાર્યવાહીથી હું લોકોનું મીઠું મોઢું કરાવું છું.
બોલવું પડશે ને? મારું નામ બંસીભાઈ નવીનચંદ્ર મણિયાર અને હું પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અ, પોલીસ હેડક્વાર્ટરની પાછળ સર્વેશનમાં રહું છું. અને પ્રથમ તો હું આપણા લશ્કર અને અ, વડાપ્રધાન અ, નરેન્દ્રભાઈ મોદીનો આભાર માનું છું કે જેને આ સ્ટ્રાઇક કરી અને નેવું જણાને ઉડાડી દીધા, જેને બધાને બોતેર હુર પાસે મોકલાવી દીધા છે. બોતેર હુર માટે બહુ ઊંચા નીચા થતા હતા, એને બોતેર હુર પાસે મોકલાવી દીધા અને એના માટે હું આ બે જણાનો આભાર માનું છું. અને બીજું હું કે અત્યારે આપણે પ- લગભગ માનો ને પંચોતેર વર્ષથી આપણે આઝાદ છીએ, પણ પંચોતેર વર્ષની અંદર આતંકવાદથી આઝાદ નથી થયેલા. આતંકવાદ કાયમ માટેનો આપણો એટેક રહેલો હતો. હવે જે આ નરેન્દ્રભાઈ મોદીએ ચાલુ કર્યું છે અને શરૂઆત કરી છે, તો એના માટે હું મીઠું મોઢું કરાવવા માટે જ બહાર નીકળ્યો હતો. માણસોને મીઠું મોઢું, કેમ કે આપણા હિન્દુઓને હિન્દુસ્તાનની અંદર લખેલું છે કે તમે સારી કોઈ પણ આઈટમ કામ કરો અને મીઠું મોઢું કરાવો તો તમારું કામ સક્સેસફુલ થાય. એના માટે હું નરેન્દ્રભાઈ મોદીને સક્સેસફુલ થાય એના માટે હું આ મીઠું મોઢું કરાવવા માટે નીકળેલો. અને હું તો એમ ઈચ્છું છું કે પાકિસ્તાનના ચાર કા- કટકા થઈ જાય અને એક પણ એનું નોખું, બધું નોખું થઈ જવું જોઈએ.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.